टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આપણા દેશમાં આત્મહત્યાઓ એક ગંભીર સમસ્યા છે. સરકાર ઝુંબેશ ચલાવીને લોકોને સમજાવી રહી છે કે બધી સમસ્યાનો ઉકેલ આવી જશે, આત્મહત્યા એ કંઈ ઉકેલ નથી. એમ છતાં વિદ્યાર્થીઓ ભણવાના પ્રેશરથી જીવન ટૂંકાવી દે છે, તો અનેક પરિણીત વ્યક્તિઓ ઘર કંકાસથી કે પછી નાણાં ભીડથી મોતને વહાલું કરે છે. આજે અમારે એક આત્મહત્યા વિશે વાત કરવી છે, જેનાથી આખા દેશમાં ખળભળાટ મચી ગયો છે. હરિયાણાના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ અને IPS અધિકારી વાય પૂરણકુમારે આત્મહત્યા કરી. તેમણે મંગળવારે ચંડીગઢમાં પોતાના જ ઘરે પોતાની જાતને ગોળી મારી દીધી. આત્મહત્યાનું કારણ ઘરકંકાસ કે આર્થિક તંગી કે કોઈ ગંભીર બીમારી નથી. તેમણે 9 પાનાની સુસાઇડ not લખીને વિસ્તારથી આત્મહત્યા કરવાનું કારણ લખ્યું છે. પૂરણકુમારે તેમની સુસાઇડ નોટમાં સિનિયર પોલીસ અધિકારીઓ અને કેટલાક IAS અધિકારીઓના નામ લખ્યા છે. આપણે ત્યાં કહેવાય છે ને કે મરનારી વ્યક્તિ કદી ખોટું બોલતી નથી, એટલે જ સુસાઇડ નોટને પણ ગંભીરતાથી લેવામાં આવે. આ સુસાઇડ નોટમાં પૂરણકુમારે લખ્યું છે કે તેઓ દલિત હોવાના કારણે તેમની સાથે ભેદભાવ કરવામાં આવતો હતો. તેમણે માત્ર પોકળ આરોપ મૂક્યો નથી, બલકે ઘટનાઓનો ઉલ્લેખ પણ કર્યો છે, એક રીતે પુરાવા પણ આપ્યા છે. જો તેમના આરોપોમાં સચ્ચાઈ હોય તો આ ખૂબ જ શરમજનક બાબત છે. હરિયાણાના કોઈ અધિકારીની વિરુદ્ધ પૂરણકુમારે આરોપો મૂક્યા છે, તેમની વિરુદ્ધ તપાસ થવી જોઈએ. તેઓ જવાબદાર હોય તો તેમને સજા પણ થવી જોઈએ. પૂરણકુમારની આત્મહત્યાથી તેમને જાણનારાઓને સૌથી મોટો આંચકો લાગ્યો. એનું કારણ એ છે કે જ્યાં કંઈ પણ ખોટું થાય તો તેઓ અવાજ ઉઠાવતા હતા. રાજ્યમાં ટોચના પોલીસ અને સનદી અધિકારીઓને પણ તેઓ બક્ષતા નહોતા, એટલે કે તેઓ કોઈ પણ રીતે ખોટું ચલાવી લેવા તૈયાર જ નહોતા. આવા અધિકારી પર ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો એટલે તેમણે આત્મહત્યા કરી. આત્મહત્યાનો કેસ દેખાય છે એટલો સિમ્પલ નથી. એમાં અનેક કેરેક્ટર્સ રહેલા છે. સૌથી પહેલાં તો ભ્રષ્ટાચારના કેસ વિશે વાત કરીશું, એ પછી પૂરણકુમારે કયા અધિકારીની વિરુદ્ધ કયા આરોપો મૂક્યા એ પણ જણાવીશું. સૌથી પહેલાં કરપ્શનના કેસની વાત કરીએ તો પહેલી નજરે લાગે કે તેમને ફસાવવામાં આવ્યા. વાત જરા એમ છે કે દરેક આઈપીએસ અધિકારીની સુરક્ષા માટે રાજ્ય સરકાર એક ગનમેન આપે. આ ગનમેનની પસંદગી આઈપીએસ અધિકારી પોતે ન કરી શકે, બલકે સરકાર જે કોઈ ગનમેન આપે એને સ્વીકારવો પડે. પૂરણકુમારના કેસમાં ગનમેનનું નામ સુશીલ કુમાર હતું. તેની વિરુદ્ધ એક કેસ દાખલ કરવામાં આવ્યો. હરિયાણામાં દારૂનો વેપાર કરનારી એક વ્યક્તિએ સુશીલ કુમારની વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. ફરિયાદમાં લખવામાં આવ્યું કે સુશીલ કુમાર ઓફિસમાં આવીને મને ધમકી આપતો હતો, મેન્ટલી અને ફિઝિકલી ટોર્ચર કરતો હતો. સુશીલ આ વેપારીને કહેતો હતો કે જો તારે સુરક્ષિત રહેવું હોય તો દારૂનો બિઝનેસ કરવો હોય તો પૂરણકુમારને ત્યાં હપ્તો પહોંચાડવો પડશે, નહીં તો ખોટી ફરિયાદ કરવામાં આવશે. આ વેપારીની પાસે પુરાવા તરીકે ધમકી આપતા સુશીલ કુમારનું ઓડિયો રેકોર્ડિંગ પણ છે. એ સિવાય આ વેપારીની ઓફિસના સીસીટીવીના ફૂટેજમાં પણ એ જોવા મળે છે કે સુશીલ કુમાર ધમકી આપી રહ્યો છે. તેણે મહિને 2.5 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. દારૂના વેપારીની ફરિયાદના આધારે સુશીલ કુમારની પૂછપરછ કરવામાં આવી. સુશીલે પૂરણકુમારનું નામ લીધું. તેમણે કહ્યું કે હું તો પૂરણકુમારના કહેવાથી જ લાંચ માંગુ છું. જોકે પોલીસની પાસે પૂરણકુમાર અને દારૂના વેપારી વચ્ચે કોઈ પણ પ્રકારની વાતચીત કે મળવાના પુરાવા સુદ્ધા નથી. એમ છતાં પોલીસે એફઆઈઆરમાં પૂરણકુમારનું નામ લખી દીધું, જેનાથી પૂરણકુમાર ખૂબ જ અપસેટ હતા, કેમ કે અત્યાર સુધી તેઓ બિલકુલ ખોટું ચલાવી લેતા નહોતા. તેમની એક શુદ્ધ છબી હતી, તેમના ચરિત્ર પર કોઈ દાગ નહોતો. હવે લાંચ માંગવાના કેસમાં તેમનું નામ સામે આવ્યું. આ આઘાત તેમનાથી સહન ન થયો. હવે તેમને આત્મહત્યાના વિચારો આવવા લાગ્યા. તેમને સમજાઈ ચૂક્યું હતું કે તેમને ફસાવવામાં આવી રહ્યા છે, તેમને જેલમાં પૂરવા માટે તખતો તૈયાર કરવામાં આવી રહ્યો છે. તેમણે 7મી ઓક્ટોબરે આત્મહત્યા કરી હતી. એના પહેલાં તેમણે તેમની પત્નીને વસિયતનામું અને સુસાઇડ not મોકલી હતી. તેમની પત્ની આઈએએસ ઓફિસર છે, તેમનું નામ છે અમનીત કુમાર. એ સમયે તેઓ સત્તાવાર પ્રવાસ માટે જાપાનમાં હતા. સુસાઇડ not જોઈને તેમને પરસેવો છૂટી ગયો. તેમણે તરત જ તેમના પતિને 15 જેટલા કોલ્સ કર્યા, જોકે સામે છેડેથી ફોન ઉપાડવામાં ન આવ્યો. એટલે તરત જ અમનીતે તેમની નાની દીકરીને ફોન કર્યો. એ સમયે તે શોપિંગ કરી રહી હતી. ફોન આવતા જ તે તરત જ ઘરે પહોંચી. તેણે જોયું તો તેના પિતા બેઝમેન્ટમાં લોહી લુહાણ હતા. પૂરણકુમારે બેઝમેન્ટમાં તેમની સર્વિસ રિવોલ્વરથી પોતાની જાતને ગોળી મારી હતી. આ બેઝમેન્ટ સાઉન્ડપ્રૂફ હતો, એટલે બહાર કોઈને ફાયરિંગ વિશે ખ્યાલ જ ન આવ્યો.
હવે પૂરણકુમારની પાસેથી સુસાઇડ not પણ મળી, જેમાં ગંભીર આરોપ મૂકવામાં આવ્યા. સુસાઇડ નોટમાં સ્પષ્ટ લખવામાં આવ્યું કે દલિત હોવાના કારણે તેમને ખૂબ જ પરેશાન કરવામાં આવ્યા હતા. તેમણે કિસ્સા ટાંકીને આ ભેદભાવની વાત કહી. તેમણે હરિયાણાના ભૂતપૂર્વ ડીજીપી મનોજ યાદવની વિરુદ્ધ ગંભીર આરોપ મૂક્યો હતો. વર્ષ 2020ની આ વાત છે. એ સમયે પૂરણકુમાર અંબાલામાં પોલીસ સ્ટેશનના એરિયામાં એક મંદિરમાં ગયા હતા, જે મનોજ યાદવને ન ગમ્યું. એટલે એના પછી માનસિક અત્યાચાર, જાતિના આધારે ભેદભાવ અને અત્યાચારનો સિલસિલો શરૂ થઈ ગયો. પૂરણકુમારે તેમની નોટમાં બીજા પણ એક ટોચના અધિકારીનું નામ લખ્યું. તેમનું નામ છે રાજીવ અરોરા. તેઓ હરિયાણાના એડિશનલ ચીફ સેક્રેટરી હતા. રાજીવ અરોરાએ પૂરણકુમારને તેમની હકની રજાઓ પણ નહોતી લેવા દીધી, જેના લીધે તેઓ તેમના પિતાની અંતિમ ક્ષણોમાં તેમની સાથે નહોતા રહી શક્યા. પૂરણકુમારે સુસાઇડ નોટમાં લખ્યું હતું કે આ વાતથી મને અત્યંત પીડા થઈ છે. આ એક પ્રકારનું મેન્ટલ હેરેસમેન્ટ જ છે. આ સુસાઇડ નોટથી પૂરણકુમારને કઈ હદે પરેશાન કરવામાં આવ્યા હતા એનો ખ્યાલ આવે છે. તેમણે તેમની સુસાઇડ નોટમાં તત્કાલીન ડીજીપી શત્રુજીત કપૂરનો ખાસ ઉલ્લેખ કર્યો. પૂરણકુમારે લખ્યું હતું કે શત્રુજીત કપૂરે પોતે તો એરિયર્સની રકમ મેળવી, જોકે મને નહોતી આપવા દીધી, જેના લીધે આર્થિક નુકસાન થયું. તેમણે એમ પણ લખ્યું કે પંચકુલામાં સત્તાવાર નિવાસસ્થાન ફાળવતી વખતે ફક્ત ને ફક્ત મારા માટે જ વધારાના નિયમો લાગુ કરવામાં આવ્યા. નવેમ્બર 2023માં પૂરણકુમારને પરેશાન કરવા માટે તેમનું સત્તાવાર વાહન પણ પાછું લઈ લેવામાં આવ્યું હતું. શત્રુજીત જાહેરમાં કોઈ કારણ વિના પૂરણકુમારનું અપમાન કરતા હતા. કેટલાક લોકોની પાસેથી ખોટી ફરિયાદો કરાવવામાં આવતી હતી, જેમને હાથો બનાવીને શત્રુજીત જાહેરમાં પૂરણકુમારનું અપમાન કરતા રહેતા હતા. કપૂરે લેખિતમાં જાતિવાદી કોમેન્ટ પણ કરી હતી. પૂરણકુમારની વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવા માટે કાવતરા પણ રચવામાં આવતા રહેતા હતા. પૂરણકુમારે લખ્યું હતું કે મેં આ તમામ મામલે ટોચના અધિકારીઓને સાચી હકીકત કહી હતી, જોકે તેમના તરફથી કોઈ જવાબ જ ન મળ્યો, એટલે મારી પાસે અંતિમ પગલું ભરવા સિવાય કોઈ જ ઉપાય બચ્યો નહોતો. પૂરણકુમારે તત્કાલીન એડિશનલ ડીજીપી અમિતાભ ઢિલ્લોનનું નામ પણ લીધું હતું. તેમણે લખ્યું હતું કે મેં આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી. મેં એ સિવાય પણ ઉચ્ચ સ્તરે એનો મુદ્દો ઉઠાવ્યો હતો, જે અમિતાભ ઢિલ્લોનને નહોતું ગમ્યું, એટલે તેમણે મારી વિરુદ્ધ કાર્યવાહી કરવાનું કાવતરું રચ્યું હતું. પૂરણકુમારે એ સિવાય પણ બીજા કેટલાક આઈપીએસ અને આઈએએસ અધિકારીઓના નામ લખ્યા હતા, જેમાં તેમણે વિગતે લખ્યું હતું કે કેવી રીતે આ અધિકારીઓએ તેમને પરેશાન કરવામાં કોઈ કસર નહોતી રાખી. વળી પૂરણકુમારે તમામ હકીકતો અને ફરિયાદો લેખિતમાં આપી હતી. એક સિનિયર આઈપીએસ અધિકારીને આત્મહત્યા કરવા માટે ઉશ્કેરવામાં આવે એ ખૂબ જ ગંભીર બાબત છે, જે બતાવે છે કે પોલીસ વ્યવસ્થા કઈ હદે સડી ગઈ છે.
પૂરણકુમારની આત્મહત્યાની આખા દેશમાં ચર્ચા થવા લાગી, તેમને ન્યાય મળે એવી માંગણી થવા લાગી, એટલે આખરે આત્મહત્યાના સંબંધમાં કમને એક કેસ દાખલ કરવામાં આવ્યો. પૂરણકુમારના પત્નીએ કહ્યું કે એફઆઈઆરમાં તો અધૂરી માહિતી લખવામાં આવી છે, તમામ આરોપીઓના નામ સ્પષ્ટ રીતે લખવામાં આવ્યા જ નથી. આવી સ્થિતિ જોતા લાગે કે પૂરણકુમારને ન્યાય મળે એવી સંભાવના ઓછી છે. આ મામલે રાજકારણ પણ ખૂબ રમાઈ રહ્યું છે. રાહુલ ગાંધીએ એક પોસ્ટમાં લખ્યું કે હરિયાણાના આઈપીએસ અધિકારી વાય પૂરણકુમારની આત્મહત્યા એ ઊંડા સામાજિક ઝેરનું પ્રતીક છે, જે જાતિના નામે માનવતાને કચડી રહ્યું છે. જ્યારે એક આઈપીએસ અધિકારીએ તેમની જાતિના કારણે અપમાન અને અત્યાચાર સહન કરવા પડે તો વિચારો, સામાન્ય દલિત નાગરિક કેવી સ્થિતિમાં રહેતા હશે. બીજેપી અને આરએસએસની નફરત અને મનુવાદી વિચારસરણીએ સમાજમાં ઝેર રેડ્યું છે. દલિતો, આદિવાસીઓ, પછાત વર્ગો અને મુસલમાનો આજે ન્યાયની આશા ગુમાવી રહ્યા છે. આ સંઘર્ષ માત્ર પૂરણકુમારનો નથી, બલકે એ દરેક ભારતીયનો છે જેને બંધારણ, સમાનતા અને ન્યાયમાં વિશ્વાસ છે. પૂરણકુમાર જેવા અધિકારીએ આત્મહત્યા કરવી પડે એ ખરેખર આપણા દેશ માટે ખૂબ જ ચિંતાજનક છે. જોકે કોંગ્રેસ આ કેસને લઈને જાતિવાદનું ઝેર ફેલાવે છે એ પણ કોઈ સંજોગોમાં ચલાવી ન શકાય, કેમ કે જાતિવાદના ઝેરથી સનાતન સંસ્કૃતિ અને દેશ બંનેને જોખમ છે.